મિત્રો, માલણપુરના રૂડિયા ડાઢાળાની મેલડીની આજે વાત કરીશું કે જેમણે એક ચિતા ઉપર સુવડાવેલા દસ વર્ષના મૃત દીકરાને સજીવન કર્યો હતો અને એને નવું જીવન આપ્યું હતું. તો મિત્રો, કેવી હતી આ સત્ય ઘટના? તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાનું માલણપુર ગામ છે અને ત્યાં મારી ભગવતી મેલડીનો પરમ ઉપાસક એવો રૂડિયો ડાઢાળો માતાજી મેલડીનો બાણાદારી ભૂવો થઈ ગયો. અને આ વાત જ્યારે રૂડિયો ડાઢાળો હયાત હતો ત્યારની બનેલી સત્ય ઘટના છે. અને રૂડિયો ડાઢાળો સાંજ સવાર તુહીમાં મેલડી તુહીમાં મેલડીના નામ જાપ કરતો અને કહેવાય છે કે માં મેલડી પણ રૂડિયા ડાઢાળાને પડદે વાતો કરતા અને કાનમાં આવી અને કહી જતા. અને એ સમયમાં ધંધુકાથી બરવાળા જતા હાઈવે ઉપર પોલારપુર ગામ આવેલું છે અને આ ગામમાં એક વિધવા બાઈ છે અને એનો એકનો એક દીકરો છે અને આ બાઈ પોતાના દીકરાને કાળી મજૂરી કરીને મોટો કરી રહી છે. પરંતુ એક દિવસ એવું થયું કે આ દીકરાને ભયંકર બીમારી થાય છે અને તે ખાટલા ભેગો થઈ જાય છે. અને પછી તો કંઈક વૈદ હકીમ ડૉક્ટરો ઘણું બધું કરી નાખ્યું, ભુવાઓ ભક્તો કર્યા, પણ આ દીકરાને કોઈ પણ વાતે મટ્યું જ નહીં. અને બીમારી એટલી વધતી જઈ કે આજે રાત પડી અને દીકરો બોલવાનું ખાવા પીવાનું બધું બંધ કર્યું અને બીજા દિવસે તો લાશ પડી હોય એમ પડ્યો હતો. તેથી એની મા એને ખોળામાં લઈ અને ચોધાર આંસુડે રડી રહી છે. ત્યારે આજુબાજુના ગામના માણસો ભેગા થયા અને કહેવા લાગ્યા કે શું થયું બાઈ? કે મારો સાત ખોટનો એકનો એક દીકરો કે જે મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે પેલા ભાઈઓ તપાસ કરે છે ને કહે છે કે બાઈ, તારો દીકરો તો જીવે છે, માંડ માંડ એના શરીરમાં પ્રાણ છે અને હવે એને કેવી રીતે બચાવવો એ હવે આપણે ગામવાળાએ નક્કી કરવાનું છે. ત્યારે આ બાઈ કે જે ઘણી બધી કોશિશ કરે છે ને હાથ જોડી અને ગામ લોકોની સામે રડે છે કે મારા દીકરાને બચાવવાનો કાંઈક ઉપાય તો હશે ને, એને બચાવી લો, નહીતર મારા દીકરાના મોત પછી હું પણ જીવતી નહીં રહી શકું, મારા આંધળાની આ એકની એક આંખ છે. અને ત્યારે એક વૃદ્ધ માણસ આગળ આવીને કહે છે કે આ દીકરાને બચાવવો હોય ને તો એક ઉપાય છે. ત્યાં તો એકી સાથે પચાસ જુવાનિયા બોલ્યા કે બોલો બાપુ, શું ઉપાય છે? કે રાણપુર તાબાનું માલણપુર ગામ છે અને એ માલણપુરમાં રૂડિયો ડાઢાળા નામનો એકમાં મેલડીનો બાણાદારી ભૂવો રહે છે અને જો એની મેલડી એ રજા આપે ને એ અહીંયા આવે અને એ ભૂવો જો આ દીકરાના માથે હાથ મૂકીને ખમ્મા બોલી જાય ને પછી તો દુનિયાની તાકાત નથી કે આ દીકરાનો વાળ પણ વાંકો થાય. ત્યાં તો બાઈ રડવા લાગીને કહે છે કે સમય નથી, ગામ લોકો કાંઈક કરો. ત્યારે બે ઘોડેસવારો ગામના કહેવા લાગ્યા કે બેન ચિંતા કરીશ નહીં, અમે હજુ જીવીએ છીએ, મરી પરવાર્યા નથી, હમણાં જ એ રૂડિયા દાઢાળાને અહીંયા લઈને આવીએ છીએ. આમ કહીને આખું ગામ ત્યાં રાહ જોઈને બેઠું છે ને આ બાજુ પોલારપુરથી માલણપુર બે ઘોડેસવારો તાબડતોડ નીકળે છે અને રૂડિયા દાઢાળાનું સરનામું પૂછતા પૂછતા આખરે ત્યાં જઈને ઊભા રહી ગયા. ત્યારે રૂડા બાપા કે જે હાથમાં માળાનો ઝુમખો લઈને તુહીમાં મેલડી કરી રહ્યા છે અને ત્યાં આ બંને જણા જઈને પૂછે છે કે તમે પોતે રૂડિયો દાઢાળો? કે હા ભાઈ, બોલો શું કામ હતું? કે તમારી મેલડીને જોવા આવ્યા છીએ. કે આ રહ્યું મઠ મંદિર, જોઈ લો મારી મેલડી. કે બાપુ એમ નહીં, કે તો કે અમે આવ્યા છીએ પોલારપુરથી અને ત્યાં વિધવાનો એકનો એક દીકરો પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે. હવે બાપુ એને જો કોઈ બચાવે ને તો તમારી મેલડી બચાવે, બાકી એનો કોઈ ઉદ્ધાર નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રૂડિયો કહે છે કે ઊભા રહો, કદાચ જો મારી મેલડી રજા આપે ને તો તો દીકરાને મરવા નહીં દઉં, અને મારી મેલડી જો કદાચ રજા નહીં આપે ને તો હું હાથ ઊંચા કરી દઈશ, આ તો મારી મેલડીની વાત છે. આમ કહીને રૂડિયો દાઢાળો જેવો દોઢ જાર લેવા માટે માં મેલડીને કગરે છે અને આ બાજુ પેલા પોલારપુરથી આવેલા બંને ભાઈઓ ઢીચણે પડી અને કગરી રહ્યા છે કે માં, આ ગરીબ બાઈ ઉપર દયા કરજે, કારણ કે દુનિયામાં બધાની સાથે તો કોઈક ને કોઈક હોય છે, પણ આ વિધવાની સાથે એકનો એક એનો દીકરો જ છે. અને ત્યારે મોતીના મણકામાંથી મારી મેલડી બોલી કે રૂડિયા, ચિંતા કરીશ નહીં, પહોંચી જા પોલારપુરમાં, હું મેલડી તારી સાથે છું, અને જો દીકરાને કાંઈ થવા દઉં ને તો તો મને મેલડીને ઓળખે કોણ? અને આટલા શબ્દો સાંભળતાની સાથે આ બાજુ રૂડિયો દાઢાળો બોલ્યો કે ભાઈઓ, ચાલો હવે ઘોડાને હંકારો અને પહોંચીએ તમારા ગામમાં, અને જો ગામમાં પહોંચીને તમારા દીકરાને બચાવીને પાછો ના આવું ને તો મારું નામ રૂડિયો દાઢાળો નહીં. અને પછી ઘોડે સવાર થઈ અને ત્યાંથી હવે નીકળ્યા છે પોલારપુર તરફ. પરંતુ માલણપુરથી પોલારપુર તરફ જવાનો હજી માર્ગ લાંબો છે ને આ બાજુ પોલારપુરમાં ઘટના એવી બની કે પેલી બાઈનો દીકરો હતો એનું પ્રાણ પંખેરું ઉડી ગયું અને તે મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે ગામ લોકો તપાસ કરે છે ને જાણ થાય છે કે દીકરાના પ્રાણ રહ્યા નથી અને આ બાઈ હવે ચોધાર આંસુડે રડી રહી છે, કારણ કે એનો મોભ હવે ઘરનો તૂટી ગયો. અને પછી ગામના લોકોએ એની નનામી બાંધી અને ગામની બાઈઓ પેલી બાઈને પકડી રહ્યા છે ને આ બાજુ દીકરાની નનામી વાગતા ઢોલે હવે નીકળી અને ચાલતા ચાલતા પોલારપુરના ગામના ઝાંપે આવ્યા અને આ બાજુ માલણપુરના રૂડિયા દાઢાળાને લઈ અને એ પણ ઝાંપે સામે મળ્યા. ત્યારે રૂડિયો પૂછે છે કે ગામ લોકો, આ વળી કોની નનામી નીકળી? ત્યારે પેલા સાથે રહેલા ઘોડેસવારો કહે છે કે ઉભારો ભુવાજી, પૂછું છું મારા ગામ લોકોને. અને ગામના માણસોને પૂછ્યું કે ભાઈ, આ કોની નનામી લઈને શમશાન તરફ નીકળ્યા? કે જે બાઈનો દીકરો કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો હતો ને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું, એ દેવલોક પામ્યો છે. આટલું કહી અને ગામ લોકો ચાલતા થયા. અને પછી પેલા બંને ઘોડેસવારો હાથ જોડીને કહે છે કે ભુવાજી, તમે આવવામાં મોડા પડ્યા, હવે એક કામ કરો, તમે પાછા ફરો, હવે તો શું થાય? આમ કહીને તેઓ પણ આજે નનામી જતી હતી તેની સાથે ઘોડાને ઝાડ સાથે બાંધીને જોડાઈ ગયા. પણ આ બાજુ રૂડિયો દાઢાળો કે જે આકાશ સામું નજર કરી અને ચોધાર આંસુડે રડવા લાગ્યો ને કહે છે કે બસમાં દુનિયા છેતરે, પણ આજે પારકા ગામના સીમાડા ઉપર લાવી અને મારી મેલડી તું મને છેતરી ગઈ. અરે તે મને વચન આપ્યું હતું કે તું પહોંચી જા ગામમાં, હું દીકરાને કાંઈ નહીં થવા દઉં ને દીકરાનું પ્રાણ પંખેરું ઉડી જાય ને માડી, તો માડી હવે મારી ઇજ્જતનું શું? હવે કાં તો દીકરાને સજીવન કર, કાં તો મારો પ્રાણ લઈ લે. આમ કહી અને જે શમશાનમાં નનામી લઈને પહોંચ્યા હતા તે ગામ લોકો હવે ત્યાં નનામી તૈયાર કરીને દીકરાને સુવડાવી દીધો છે. પણ આ બાજુ રૂડિયા દાઢાળાએ ગળગળતી દોટ મૂકીને મનમાં એક જ વિચાર કર્યો કે કાં તો દીકરાને સજીવન કરું, કાં તો મોતને ભેટી જાઉં. અને તે પહોંચ્યો ત્યાં શમશાનમાં અને હવે દીકરાની બધી વિધિ પૂરી કરી અને અગ્નિ સંસ્કારની તૈયારી શરૂ કરવામાં આવી રહી છે. એવા સમયે રૂડિયો દાઢાળો રડતા રડતા માં મેલડીને કહે છે કે હે મારી મેલડી, આ દીકરાના જેવા અગ્નિ સંસ્કાર પૂરા થાય ને એના તરત જ અહીંયા ચિતા ખડકી અને જો મારો પ્રાણ ના આપી દઉં ને તો મેલડી હું પણ તારો ભૂવો નહીં, કારણ કે તે મને વચન આપ્યું હતું અને તે મને દોઢ જાર આપી જ હતી. શું કામ? જો તારે આવું જ કરવું હતું તો. હવે આ ગામના લોકો હસી રહ્યા છે કે મેલડીનો ભૂવો આવ્યો અને ભૂવો કાંઈ ના કરી શક્યો. આમ રૂડિયો દાઢાળો રડી રહ્યો છે ત્યાં તો મારી લોઢાના દાંતવાળી મેલડી ત્યાં હાજર થઈને કહેવા લાગી કે રૂડિયા, ચિંતા કરીશ નહીં, હું મેલડી તારા ભેડી છું. અરે હું મેલડી એવી દેવ છું કે દુનિયામાં જે કોઈ ના કરે ને એવું હું મેલડી કરી દેખાડું છું. અને આ તારા ખભે જે પછેડી છે ને એ તારા માથા ઉપર ઓઢી નાખ અને ત્રણ વાર તુહીમાં મેલડી, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી બોલ. અને આટલું બોલતા હું મેલડી તારા શરીરમાં પ્રવેશ કરું છું. અને પછી અહીંયાથી ગળગળતી દોટ મૂકને સામે જે ચિતા ખડકેલી છે ને એના ઉપર દીકરો સુવડાવેલો છે, એના જમણા પગના અંગૂઠે બટકું ભર અને રૂડિયા, જો એ મરેલા મળદાને બેઠું ના કરું ને તો તો હું તારી રૂડિયા દાઢાળાની મેલડી ના કહેવાઉં બાપ.
અને આમ મારી મેલડીએ આટલું કહ્યું ત્યાં તો રૂડિયા દાઢાળાએ પોતાના બંને આંખના આંસુડા લૂછી અને પછી તો માથે ચાદર ઓઢી અને ત્રણ વારમાં મેલડીનું નામ લીધું. ત્યાં તો આ બાજુ ગામના માણસો કહેવા લાગ્યા કે આપણે તો એમ વિચારતા હતા કે રૂડિયો દાઢાળો એમાં મેલડીનો જબરો ભૂવો હશે ને હોશિયાર હશે, પણ આ તો ભૂવોય ગાંડો છે અને એની મેલડીએ ગાંડી છે. આ બાજુ દીકરાના અગ્નિ સંસ્કાર થવા આવ્યા છે ને આ બાજુ હજુ મેલડી મેલડી કરી રહ્યો છે. પણ ત્યાં તો મારી મેલડી રૂડિયા દાઢાળાના શરીરમાં ધૂણવા ઉતરી અને પછી રૂડિયાએ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને આ બાજુ ચિતા ઉપર સુડાવેલા દીકરાના જમણા અંગૂઠે બટકું ભર્યું. ત્યાં તો દીકરો રાડ પાડીને જેમ ઊંઘમાંથી જાગ્યો હોય તેમ જાગ્યો અને ત્યારે આખું ગામ દોડ્યું અને રૂડિયા દાઢાળાના પગમાં પડ્યું અને દીકરાને નીચે ઉતાર્યો. અને પછી લોકો સમજી ગયા કે દુનિયામાં રૂડિયા દાઢાળાની મેલડી જેવું દેવ જીવનમાં ક્યાંય જોયું નથી. આવા કામ મેલડી સિવાય બીજું કોઈ ના કરે. અને ત્યાં તો દીકરો ઊભો થઈ અને રૂડિયાના પગમાં પડ્યો. ત્યારે રૂડિયો દાઢાળો કહે છે કે બેટા, મારા પગમાં પડીશ નહીં, હું તારા જેવો એક સાધારણ તુચ્છ માણસ છું, પણ તારે તારા જીવનમાં જો લાંબુ આયુષ્ય કરવું જ હોય ને તો આવી જજે મારા માલણપુરમાં. માલણપુરમાં મારી મેલડીના ધૂળના ધડીમલે એકવાર તારું માથું નમાવી દેજે અને પછી જીવનભર જો તારી નાકોરીએ ફૂટવા દઉં ને તો તો રૂડિયા દાઢાળાની મેલડીને ફટકેજે બાપ. અને પછી તો આખું ગામ ત્યાંથી દીકરાને લઈ અને રૂડિયા દાઢાળાને લઈને સામૈયું કરી અને વાગતા ઢોલે ગામમાં લાવ્યા. ત્યારે આ બાજુ બધી બાઈઓ રડતી હતી ને દીકરાને જીવતો જાગતો જોયો ત્યાં તો બધી બાઈઓ દોડીને આવી અને પછી આખા ગામને ખબર પડી કે રૂડિયા દાઢાળાની મેલડીએ મૃત દીકરાને સાજો કર્યો છે. અને પછી તો એ ગામના મુખીએ રાણી સિક્કાની છાપવાળા સવા રૂપિયાનું આ રૂડિયા દાઢાળાને પહેરામણી કરી. ત્યારે રૂડિયો કહે છે કે ભાઈ, મને કાંઈ આપતા નહીં. ત્યારે કહે છે કે જમતા જાઓ, ચા પાણી કરતા જાઓ. ત્યારે રૂડિયો એટલું જ કહે છે કે જ્યારે મારી મેલડીના મઢેથી નીકળ્યો હતો ને ત્યારે મેલડીએ એટલું જ કહ્યું હતું કે રૂડિયા એ ગામમાં પહોંચે અને તું માલણપુરનો સીમાડો વટે અને એ ગામમાં જો પાણીનો છાંટો એ પીધો ને તો હું મેલડી તારાથી દૂર ખસી જઈશ. એટલા માટે હે ગામ લોકો, હું કોઈક દિવસ આવીશ મારી મેલડીની રજા લઈ, પણ આજે મારી મેલડીની રજા નથી અને આ દીકરાને સાજો કરવા માટે મારે તમારા ગામનું પાણી એ નહીં ખપે. અને ત્યારે ગામના માણસો કે જે રૂડિયા દાઢાળાને રામ રામ કરીને કહે છે કે આખું ગામ આવીશું તમારા માલણપુરમાં અને રંગે ચંગે આ દીકરાની માનતા કરીશું. અને આમ કહીને રૂડિયો દાઢાળો ફરી ઘોડે સવાર થઈ અને ત્યાંથી માલણપુર તરફ નીકળી જાય છે. તો મિત્રો, આવા તો ઇતિહાસ છે મારી લોઢાના દાંતવાળી મેલડીના. મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે જોવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.